નમસ્કાર. ઘણીવાર આપણે જ્યારે અક્ષરોની આવી કોઈ શ્રેણી જોઈએ છીએ ત્યારે એવું લાગે કે આનો ઉકેલ શું હશે, બરાબર ને? તો આજે આપણે બસ એ જ કરવાના છે. પરીક્ષાના પ્રશ્નોને થોડીવાર માટે ભૂલી જઈએ અને એવું વિચારીએ કે આપણે એક સિક્રેટ કોડ તોડી રહ્યા છે. તો ચાલો, આ અક્ષર શ્રેણીના રહસ્યને સાથે મળીને ઉકેલીએ. જે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એમને આવા પ્રશ્નોનો સામનો ચોક્કસ કરવો પડતો હોય છે. પણ ખબર છે, આ ખાલી અક્ષરોની રમત નથી. આ તો તર્કશક્તિ અને છુપાયેલી પેટર્ન શોધવાની આપણી ક્ષમતાની એક અસલી કસોટી છે. તો સવાલ એ છે કે આને ઉકેલવાની ચાવી શું છે? જવાબ બહુ જ સરળ છે: છુપાયેલી પેટર્ન. દરેક શ્રેણીની અંદર એક તર્ક, એક નિયમ છુપાયેલો હોય છે. આપણું કામ બસ એ તર્કને શોધી કાઢવાનું છે. અને આ વિશ્લેષણમાં આપણે એ જ શીખીશું કે એ કેવી રીતે કરી શકાય. તો આજની આપણી સફરમાં આપણે સૌથી પહેલાં તો મૂળાક્ષરોના એક ગુપ્ત કોડને સમજીશું. પછી એકદમ સરળ અને થોડી જટિલ પેટર્ન કેવી રીતે ઉકેલવી એ જોઈશું. અને છેલ્લે આપણે એક એવી ટૂલકીટ તૈયાર કરીશું જે કોઈ પણ કોયડાને ઉકેલવામાં મદદ કરશે. તો ચલો શરૂ કરીએ. કોઈ પણ અક્ષર શ્રેણીનો કોયડો ઉકેલવા માટેનું સૌથી પહેલું અને સાચું કહું તો સૌથી અગત્યનું પગલું છે મૂળાક્ષરોનો ક્રમ જાણવો. આને બરાબર સમજી લેજો, કારણ કે આ જ આપણી માસ્ટર કી છે. આને છે ને એક માનસિક સ્વિચની જેમ વિચારો. જેવી કોઈ અક્ષરોની શ્રેણી દેખાય, તરત જ મગજમાં એ અક્ષરોને નહીં પણ એમના ક્રમાંકને જોવાના છે. બસ, આ એક નિયમ. આ ક્યારેય નહીં બદલાય અને હંમેશા હંમેશા કામમાં આવશે. આ રહ્યું એ ગુપ્ત નંબરિંગ. જુઓ, એ એટલે એક, બી એટલે બે, એમ છેક ઝેડ એટલે કે છવ્વીસ સુધી. બસ, આ જ છે એ કોડ જેના વિશે આપણે વાત કરી રહ્યા હતા. આ ક્રમ મગજમાં એકદમ ફિટ કરી લેવાનો છે, કારણ કે દરેક કોયડાનો ઉકેલ અહીંથી જ શરૂ થાય છે. સારું, ચાલો, થિયરી તો ઘણી થઈ ગઈ. હવે વાત કરીએ અસલી કામની. આપણે સીધો જ પરીક્ષાનો એક સવાલ લઈશું અને એને સાથે મળીને ઉકેલીશું, એકદમ સ્ટેપ બાય સ્ટેપ. આપણી સામે શ્રેણી છે બી, ડી, એફ અને પછી છે એક ખાલી જગ્યા. હવે ખાલી જગ્યામાં શું આવશે એ આપણે શોધવાનું છે. તો યાદ છે ને, આપણું પહેલું કામ શું છે? આને ઉકેલવા માટે આપણી પાસે એકદમ સિમ્પલ ત્રણ સ્ટેપની ફોર્મ્યુલા છે. પહેલું સ્ટેપ, અક્ષરોને નંબરમાં બદલો. બીજું સ્ટેપ, એ નંબરો વચ્ચે શું પેટર્ન છે એ શોધો. અને ત્રીજું સ્ટેપ, એ જ પેટર્નનો ઉપયોગ કરીને જવાબ શોધી કાઢો. બસ, આટલું જ કરવાનું છે. તો ચાલો પહેલું સ્ટેપ કરીએ. બીનો નંબર બે, ડીનો ચાર, એફનો છ અને એચનો આઠ. અને જુઓ, જે અઘરો લાગતો કોયડો હતો એ હવે એકદમ સહેલી નંબર સિરીઝ બની ગઈ છે: બે, ચાર, છ, આઠ.
હવે તો પેટર્ન એકદમ સાફ દેખાય છે, ખરું ને? દરેક નંબરમાં બસ બે ઉમેરાઈ રહ્યા છે. તો આઠ પછી શું આવે? દસ. અને દસમા નંબર પર કયો અક્ષર આવે છે? જે. બસ, થઈ ગયો, જવાબ મળી ગયો. વાહ, પહેલો કોડ તો આપણે સફળતાપૂર્વક તોડી નાખ્યો. હવે થોડું લેવલ અપ કરીએ. ચાલો, હવે પ્રશ્ન નંબર નવ જોઈએ. આમાં થોડો ટ્વિસ્ટ છે. અહીં એક નહીં, પણ બે બે પેટર્ન એકસાથે ચાલી રહી છે. ઓકે, આપણી નવી શ્રેણી છે એસી બીઈ સીજી ડીઆઈ. હા, હું માનું છું, પહેલીવાર જોતા થોડું ગૂંચવણભર્યું લાગે છે, પણ ગભરાવાની જરાય જરૂર નથી. આને પણ ઉકેલવાની એક સરસ ટ્રીક છે. આની ચાવી એ છે કે આને એક શ્રેણી તરીકે નહીં, પણ બે અલગ અલગ શ્રેણી તરીકે જોવાની છે. એક શ્રેણી બને છે દરેક જોડીના પહેલા અક્ષરની, એટલે કે એ બી સી ડી, અને બીજી શ્રેણી બને છે બીજા અક્ષરની, એટલે કે સી ઈ જી આઈ. જોયું? એક જટિલ કોયડામાંથી આપણે બે સાદા કોયડા બનાવી દીધા. પહેલી પેટર્ન તો સાવ સહેલી છે, એ બી સી ડી, એ તો કોઈ પણ કહી શકે. હવે ધ્યાન આપીએ બીજી પેટર્ન પર, સી ઈ જી આઈ. હમ આમાં શું લોજિક હશે? ચાલો શોધી કાઢીએ. પહેલી પેટર્નમાં ડી પછી સીધો આવશે ઈ, એકદમ સિમ્પલ. હવે બીજી પેટર્ન, સી એટલે થ્રી, ઈ એટલે ફાઇવ, જી એટલે સેવન. અરે વાહ, આ તો પ્લસ ટુ એટલે કે બે ઉમેરવાની સિરીઝ છે. તો આઈ, જે નવ નંબર પર છે, એના પછી આવશે અગિયાર અને અગિયારમો અક્ષર છે કે. તો બંનેને જોડી દઈએ અને આપણો જવાબ છે ઈ કે. જોયું, કેટલું સરળ હતું? તો આપણે એક સિમ્પલ અને એક થોડી કોમ્પ્લેક્સ એમ બે પ્રકારની સિરીઝ ઉકેલી. હવે આ બધી શીખને ભેગી કરીને એક એવી સ્ટ્રેટેજિક ટૂલકિટ બનાવીએ જે કોઈ પણ અક્ષર શ્રેણીના કોયડામાં કામે લાગી શકે. તો આ રહ્યા આપણી ટૂલકિટના પાંચ સુવર્ણ નિયમો. પહેલો અને સૌથી અગત્યનો, અક્ષરોને ભૂલી જાઓ, નંબરોને યાદ રાખો. બીજો, સરવાળો, બાદબાકી જેવી સરળ પેટર્ન પહેલાં શોધો. ત્રીજો, જો અક્ષરો જોડીમાં હોય તો યાદ છે ને, એક નહીં બે પેટર્ન હોઈ શકે છે. ચોથો, ક્યારેક શ્રેણી ઊંધી પણ ચાલી શકે છે, એટલે બંને દિશામાં તપાસો. અને પાંચમો, પ્રોસેસ પર ભરોસો રાખો, ટ્રાન્સલેટ કરો, પેટર્ન શોધો અને લાગુ કરો, જવાબ મળશે જ. એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. આ બધું ખાલી પરીક્ષા પાસ કરવા માટે નથી, આ તો મગજની કસરત છે, આજુબાજુની દુનિયામાં છુપાયેલી પેટર્ન જોવાની કળા છે. પછી ભલે તે પરીક્ષાનો પ્રશ્ન હોય કે રોજિંદા જીવનની કોઈ સમસ્યા, આ તર્ક શોધવાની ક્ષમતા હંમેશા કામ લાગે છે. તો હવે સવાલ એ છે કે આ નવી દૃષ્ટિથી આગળ કયો કોડ તૂટશે?